કંસ આવે છે. દેવકીને કહ્યું કે આઠમું સંતાન મારો કાળ છે, એ આઠમું બાળક મને આપી દે, કોઈની તાકાત નથી કે પછી કોઈ મને મારી શકે. દેવકી વિનંતી કરે, પણ આજે કંસને મૃત્યુનો એટલો ભય હતો, દેવકીના ખોળામાંથી એ દીકરીને ખેંચી અને લઈ લીધી. અને કંસ એ દેવકીને ખોળામાં રહેલી જે દીકરી હતી, નાની એવી દીકરીને આમ જ્યાં દિવાલની અંદર પછાડવા માટે જાય ત્યાં તો વીજળીનો કડાકો થાય એમ કડાકો થયો. અને અષ્ટભુજારી માં ભગવતી પ્રગટ થઈને કહ્યું કે હે મૂર્ખ, હે નરાધમ, હે પાપી, મને શું મારે છે? તારો વેરી છે, તારો કાળ છે ને, એ તો ક્યારનો સહી સલામત વ્રજની અંદર પહોંચી ગયો છે. મને શું મારે મૂર્ખા રે, મને
શું મારે મૂર્ખા રે,
મને શું મારે છે મૂર્ખા રે,
મને શું મારે મૂર્ખા રે, તારો વેરી વ્રજમાં મોટો થાય મારી બહુચરા, વેરી વ્રજમાં
હે મોટો થાય મારી બહુચરા,
તારો વેરી વ્રજમાં મોટો થાય મારી બહુચરા.
વેરી બ્રજમાં મોટો થાય મારી બહુચરા.
હે મૂર્ખ, મને શું મારે? તારો દુશ્મન છે, વેરી છે, તો વ્રજમાં મોટો થવા માંડ્યો, સહી સલામત ત્યાં પહોંચી ગયો છે.
એ કંસ આવ્યો ઘોડે ચડીને,
અરે કંસ આવ્યો ઘોડે ચડીને,
એ નામ જાજો ત્રાસ મારી બહુચરા,
હે નામ જાજો ત્રાસ મારી બહુચરા,
એ નામ જાજો ત્રાસ મારી બહુચરા.
હે નામ જાજો ત્રાસ મારી બહુચરા.
એ મને શું મારે મૂર્ખા રે.
મને સુમારે મૂર્ખા.
માં ભગવતીએ કહ્યું કે હે કંસ, હે મૂર્ખ, મને શું મારે છે? તારો જે દુશ્મન છે ને એ તો સહી સલામત પહોંચી ગયો છે. અને કંસ નતમસ્તક કરી અને પોતાના ભવનમાં જતો રહ્યો.
આ કથા છે ને આધ્યાત્મિક અર્થ રહેલા છે એના. ભગવાન પરમાત્મા પ્રગટ થયા મથુરા નગરીની અંદર, તો આ મથુરા નગરી એટલે બીજું કાંઈ નહીં, મારું ને તમારું શરીર છે ને આ મથુરા નગરી છે. લખેલું છે, ઉલ્લેખ એવો છે કે મથુરા નગરીને 10 દરવાજા હતા, 10 દરવાજાની મથુરા નગરી હતી. તો આપણા શરીરની અંદર 10 દ્વાર છે અને એમાં ભગવાન પરમાત્મા પ્રગટ થયા. ભગવાન પરમાત્મા મથુરાની અંદર પ્રગટ થયા. મારા ને તમારા હૃદયની અંદર ભગવાનનું પ્રાગટ્ય થાય. ભગવાન પ્રગટ થયા તો શું થયું? વસુદેવજીના બધા બંધનો ખુલી ગયા, બેડી ખુલી ગઈ, દરવાજા ખુલી ગયા. મારા ને તમારા જીવનની અંદર, હૃદયની અંદર, મસ્તકની અંદર જ્યારે ભગવાન પરમાત્મા આવે ને ત્યારે આપણા બધા બંધનો ખુલી જાય છે. અને કથાનો આધ્યાત્મિક અર્થ કેવો સમજવા જેવો, એ જ ભગવાન પરમાત્માને ગોકુળની અંદર મૂકી અને પેલી જે દીકરી હતી, તો દીકરીનું નામ પણ છે માયા. એ માયાને લઈ અને જ્યારે વસુદેવ પાછા જેલમાં આવે છે તો વર્ણન એવું છે કે બંધન બધા બંધાઈ ગયા, દરવાજા બંધ થયા, બેડીઓ બંધાઈ ગઈ. તો મારાને તમારા મનની અંદર ફરી પાછી જ્યારે માયા આવે ને, એ માયા આવે એટલે ફરી પાછો આ જીવ બંધનમાં બંધાય છે. ભગવાન પરમાત્મા આવે આપણા હૃદયની અંદર ત્યારે આપણે બંધનમાંથી મુક્ત થાય, પણ આ જીવ જ્યારે માયાની અંદર આવે તો માયા છે ને આ જીવને બાંધી દે છે.